ભરૂચ ધારાસભ્યના હસ્તે 35.32 લાખના વિવિધ વિકાસકાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત. ભરૂચ નજીક ભોલાવ જિલ્લા પંચાયત વિસ્તારમાં આવતા રહાડપોર ગામ નજીક ભરૂચ ધારાસભ્યના હસ્તે વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પંચાયત વિસ્તારમાં રહાડપોર પાસે રંગઉપવન સોસાયટીના કોમન પ્લોટમાં ઉપસ્થિત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી, પંચાયતના સભ્યો વિશેષ સહિત સ્થાનિકોની ઉપસ્થિતિમાં અંદાજિત 35.32 લાખના વિવિધ વિકાસકાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું.
આજે રહાડપોર ગ્રામ પંચાયતની હદમાં આવેલો ગામમાં અને સોસાયટી વિસ્તારમાં વિવિધ પ્રકારના લોકાર્પણના અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન થયેલું છે. 35 લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા પ્રકારના વિકાસના કામો લોકાર્પણ થઈ રહ્યા છે અને નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પેવર બ્લોકના કામો, કોમન પ્લોટમાં જીમ, રમવાના સાધનો, પીવાની પાણીની લાઇન, ગટર લાઇન, પ્રોટેક્શન વોલ, આ પ્રકારના વિવિધ કામો આ 35 લાખ રૂપિયાના ખર્ચે આ વિસ્તાર, આ ગામમાં થવાના છે. મોટી સંખ્યામાં ગામના, સોસાયટીના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ઘણા સમયથી આ બધા કામો મંજૂર થયેલા હતા. અનેક કામો થઈ ચૂક્યા છે અને નવા જે કામોનું આજે ખાતમુહૂર્ત થયું છે એ પણ નજીકના દિવસોમાં થઈને પૂરા થશે.